Prantij ખાતે ગત રાત્રિએ થયેલ જૂથ અથડામણનો મામલો સામે આવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા પ્રાંતિજ બહાર બંધ કરાવવા નીકળ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં હિન્દુ કાર્યકર્તાઓએ જય શ્રી રામના નારા સાથે બજાર બંધ કરાવવા નીકળ્યા હતા અને વેપારીઓને સમજાવવા પ્રયત્ન કરી રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.